કે નાહવા ધોવા વાપરવાનું પાણી વ્યવસ્થા નહીં, પણ પાણી પીવાની તો ટેન્કરો છે નગરપાલિકા.
એટલે
પાણી પાણી વગર શું કરવાનું અમારે? નાના નાના છોકરા બધાને પાણી વગર તો ચાલે જ નહીં.
જો તમે જ આમની વારે નહીં આવો તો કોણ આવશે? સો નમસ્કાર મિત્રો, સમગ્ર અર્બન ગુજરાતની ટીમ જે છે આજે બોરસદના વૈભવ પાર્ક જે સોસાયટી છે, જે આવેલી છે રાઠોડ ચોકડી નજીક, અને અહીંના રહીશોને આવા ચોમાસામાં પાણી પીવાના પાણી માટે વલખા મારવાનો વારો આવ્યો છે.
પાણી જ આવતું નહીં અમારે, ચાર પાંચ દિવસ થયા. પાણી પાણી વગર શું કરવાનું અમારે? નાના નાના છોકરા બધાને પાણી વગર તો ચાલે જ નહીં.
કે ચોમાસાની હાલ સિઝન છે અને દરેકને જીવન જરૂરિયાત છે પાણી, જે કહેવાય કે ખાસ જીવનનો એક ભાગ છે પાણી, અને એવાના માટે થઈને આવા રહીશો જે સોસાયટીના છે એમને વલખા મારવો પડે છે. અને ઘણીવાર વારંવાર જે આપણી જે નગરપાલિકા બોરસદ નગરપાલિકા છે એમાં રજૂઆત કરવા છતાં પણ હાલ આજે પાંચ કે ચાર દિવસ થયા છે, પરંતુ એનો કોઈ પણ પ્રકારનો ઉકેલ આવ્યો નથી. હાલ રહીશોની ખાલી એટલી જ માંગણી છે કે વહેલી તકે પાણીનો જે ઉકેલ છે એ લાવે અને એમને જે પ્રોબ્લેમ જે થાય છે પાણી વગર એ સોલ્વ થાય. જગદીશભાઈ, કેટલા ટાઈમથી તમારા સોસાયટીની અંદર પાણીની સમસ્યા છે?
ચારથી પાંચ દિવસથી પાણી આવતું નથી. કહેવા પેલા ભાઈ બાજુમાં ગયેલા હતા, એ કહે છે અમે જોઈશું, પણ પાણીની વ્યવસ્થા કમસે કમ, હું શું કહું છું કે નાહવા ધોવા વાપરવાનું પાણી વ્યવસ્થા નહીં, પણ પાણી પીવાની તો ટેન્કરો છે નગરપાલિકા.
એટલે તમે એમ કહેવા માંગો છો કે ખાલી પીવાનું પાણી, તો કેમ નાહવા ધોવા માટે પાણી નહીં જોઈએ?
પીવાની પાણીની તો વ્યવસ્થા બધું જુએ છે, પણ ખાલી પીવા માટેની તો વ્યવસ્થા કરવી જોઈએ.
કાંઈ કાંઈ તમારી એ જીવનની જરૂરિયાત છે કાકા, પીવાની પાણીથી એકલું નહીં ચાલે ને, તમારે નાહવા માટે જોઈશે, ઘણી ઘર વપરાશ માટે પાણી જોઈશે, એ તો જોઈશે ને.
બે ત્રણ દિવસથી તો આવતું જ નહીં. જીવન જરૂરિયાત પાણીની છે, બરાબર સાચી વાત છે. એ કહે છે કે પાણીની મોટર બળી ગઈ છે, તો ત્રણથી ચાર દિવસ થયા. એક્સે કમ કમસે કમ દૂસરી બીજી મોટર હોય તો બેહાડીને પાણી તો વ્યવસ્થા કરી, એકાદ દિવસની તકલીફ હોય તો દૂર થાય. આ તો ત્રણ ચાર દિવસથી પાણી આવતું નથી.
બરાબર છે.
એ જ વાત છે અમારે, બસ બીજો કોઈ પ્રોબ્લેમ નથી.
અને બસ હવે જોવું રહ્યું નગરપાલિકા જે બોરસદ નગરપાલિકા છે એ કેવા પ્રકારના પગલાં લે છે અને જે આ રહીશો જે છે આ સોસાયટીના, એમના જે પ્રોબ્લેમ જે છે, એમની સમસ્યા જે પાણીની છે એ સોલ્વ થાય છે કે કેમ એ હવે જોવું રહ્યું.